જૈન જાગૃતિ સેન્ટર ભુજ દ્વારા મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રામાં લીચી જ્યુસનો સ્ટોલ રાખવામાં આવ્યો હતો. જૈન જાગૃતિ સેન્ટર ભુજ દ્વારા આજ રોજ મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રામાં લીચી જ્યુસનો સ્ટોલ રાખવામાં આવ્યો હતો. આ સ્ટોલમાં સમસ્ત જૈન સમાજના 3000 લોકોએ લાભ લીધો હતો. સાધ્વીજી મહારાજ સાહેબ દ્વારા માંગલિક સંભળાવવામાં આવ્યું હતું. સમસ્ત જૈન સમાજના બધા ફિરકાના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. જેજેસી ભુજના સર્વે સભ્યો તથા કમિટીના સભ્યો કેતન મોરબિયા, અશ્વિન મહેતા, હિતેશ શાહ તેમજ પરેશ શેઠ, ભાવેશ શાહ, નિપમ ગાંધી સમગ્ર આયોજનમાં ઉત્સાહભેર જોડાઈ આ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.